જોતા બા કેવડું ઘર છે, રસોડું તા જો કેવડું છે. શેતી આપણે તો પહેલી વાર આવ્યા જો ને, ક્યાં કોઈ દી કીધું કે આવો. આ તા કીધું રોકાવાનું તી મને કંઈક અલગ લાગે છે. હા, હું ઈ જ કહું કે બાપાના કોઈ કેવા લોભિયા છે મમ્મીની સોનલના. શેતી બહુ જ છે જો ને, ઘર એવું અસલ કર્યું પણ વસ્તુ જો ને થોડી ઘણી થોડી ઘણી હોય. તઈની તીવું ને બા હોનું તા જો સડાયું, કેવું હોનું સડાયું ને જાનવી બાંધણી પેઢી તા જો કેવી છે બાંધણી, મને તો એવી ગમે બાઈ બાંધણી. હા સેતી ખબર નહીં કેટલા હજારની હોય, સોનલ થોડી કઈ આપણે કીએ. ઈ જ કહું બા, સોનલ કઈ કહે નહીં ને મને જેટલો ઢેગલો ઠામ લુવા બેહાર દીધી. એટલા તો મેં ત્યાં ઉટકા બાથરૂમમાં ને એટલા મેં લઉં હજી બા એટલા ઠામ પડ્યા ઉટકવાના બાથરૂમમાં. અરરમાં એટલા ઠામ ઉટકા તે મારે વહુએ ઓલો ક્યાં ગયો, છોકરાને ક્યાં મૂકીને વહી આવી તું? ઈ તો સંદીપભાઈ પાસે રહે છે કે તું જાય કે ઠામ ઉટકી નાખ ને ઈ તો મારી દીકરીઓ જાનવી લઈને ઉપર વયું ગયું રૂમમાં. લે મને ઠામડા જો ને કાઢી દીધા ને તમને શીરો કરવા ઉભા દીધા. સેતી વયું ગયું ન્યા. લે આપણે હા હો કઈ થોડીક કામ વાર્યું છે. ના રે ના, હમણાં આવે એટલે કહું કાંઈ કરવા લાગો, અમે કઈ એકલીએ થાકી જાય એટલા જણાનું. કઈ નહીં તે હું બામાં કોળ દુખી ગઈ. અંદર ઠામડા હતા ને બધા કઈઠવા મારી પાસેથી મારિયામાંથી ને પછી કે હાલ્યો હવે ઉટકી નાખો ને પછી કે કે ઉટકી પછી સીધા લોહી નાખજો, આપણે ખાવામાં જોહે કે એટલા ઠામ ખાવામાં કઈ જોહે છે ને. મને શીરો કરવા ઉભા દીધી જો ને, ઈ વાયા વા વયું ગયું. લે તઈ બા હાવ કેવા છે. શેતી માતા રોકાવું જ નતું, પણ ન રોકાવું તો સંદીપ પાછો ખીજાય કે બા તમને કીધું ને તમે રોકાણા નહીં. હાસી વાત છે બા, નુગેર્યું છે હાવ. શેતી આ છે ને કાજુ બદામનો ડબરો નાખવા જોવે ને શીરામાં. જોતા બા ડબરા ભર્યા કાજુ બદામના, એટલા કોઈ દી ખાતા હે? ખાલી ભરીને મૂકી દેતા હે. કામ ખાય જો ને, આખે આખો સરસલ તો ભર્યો કાજુ બદામનો. નેલી આ પાસે છે ને એમાં તા ઘી છે આખો પૂરેપૂરો ડબરો, ઘી નહીં ખાતા હોય, હું રોટલી નહીં સોપડતા હોય. ઈ જ કહું બા એવડું ઘર હે ને બા વસ્તુ પૂરેપૂરી તી ખાતા હે કે કઈ ખાતા નહીં હોય કે લઈ આવતા હે એવા ની વા. હું ઈ જ કહું જોતા ખરી પૂરેપૂરી વસ્તી માગો ન્યા ના ખાનામાં તા જો ઠામ ઠામ બા ઠામ ઈ ભાઈ તો જો સોખાલા ના નવા લીધેલા હોય. સેતી વો કેવા છે, હું તો અસલ હું કઈવાની વાસે અને હું વિસરવાના હોય. મેં તઈ કાઢતા તા ને ગાય રે એટલા ઠામ કા કાઢો તો કે ખાવામાં જોહે ને તે તમારી મોટી વો વિસરી નાખી દે. મી તું કે આ તા ઈવાની વાત હું કહું અસલ બા, તોય પછી હું ઉટકતી હતી ને તા આવ્યા કે આમાં છે ને કુસો દહીં ને બે વાર પાણી મિસર જઈ કે નકર છે ને દ્રાંગા થાય કે લે મને કે ને પાછા છે ને લોયા વગર નહીં કે ખાનામાં રાખતી, નકર વંદા થાય પછી કે અમારે. શેતી આમાં તો અડધો ડબલો નાખ દો કાજુ બદામ, આમ તા નહીં ખાય કોઈ. સાચી વાત છે બા, આમ તા મને નથી લાગતું કે ખાહે. મેં તો શીરોય ત્રા ભરીને કર્યો, ખાહે બધાય. હવે તો ખીચડી તા થાય નહીં, નકર તો એને ખીચડીનો જ વિચાર હતો બહુ. હા બા, મને એવું જ લાગ્યું, લોભિયા બહુ છે જાણે. ને આપણે ને હમણાં આવ્યા હતા ને તે દીના અમને એકવાર ન કીધું ખાવાનું, ને અમારે શીરો ખાઈ ગયા એટલે જ મેં કીધું કે શીરો કરાય બહુ આવી હોય તો. આ તો ખીચડી શાક ને રોટલી જોઈ દેવાતા આપણે. હા, સાચી વાત છે બા તમારે, શીરો અસલ કરજો, નાખજો કાજુ બદામ, છોકરાય ખાહે. હા, એમ જ કરવું. એ શું કરો ભાઈ? એ હા રહી જો, આ કાજુ બદામ શીરામ નાખવાને ત્યાં ડબરો તમને નથી કહેતી, તે ખોલી નોખો, આઈ લવે છે ને લઈ લો, કાજુ બદામ નાખ દો. આ કેટલાક જોહે લાવ કાઢ દો. જો શીરો છે એ પ્રમાણ જોહે, શીરામ કાજુ બદામ હોય ને તો અસલ લાગે. હા, શીરો જાણે જરાક વધારે નથી કરી નાખ્યો, પછી હાંજે પાછો નહીં ખવાય તો પડ્યો રહે, તો કાલ પાછો કોણ ખાય? ના ના, અમારા ઘરના શીરો બહુ ખાય, બહુ જ ભાવે બધાયને. ના કે વધારે નથી, એવું મને લાગે કે વધારે છે શીરો. ના ના, અસલ છે હો, શીરો તો હારો થયો ને, વધારે ન ત્રા હેકતા શીરો જોઈએ આપણે, જો દહક જણા થઈ જાહું. અમાર તો છોકરાય શીરો ખાય એને એવો ભાવે. હાથી ઘી લઈ લીધું, હું તો આજે ગઈ હતી વો પાસે, તું કહું હમણાં નહીં કરે શીરો, તો હું આવી ઘી નાખ્યું? હા, ઘી એ નાખ્યું, હો અબાવ નાખ્યું, અસલ લસપસ તો હોય ને તો સારો લાગે. હે, અને કેટલું ઘી નાખ્યું? અરમાં એટલો ત્રાહેક શીરો, અડધો પોણો કિલો ઘી જોઈ ગયો હે. અરમાં અમે તો અઢીસો નથી ખાતા મહિના દીનું. હમ શું થયું વેવાય, કામ મોઢું ખુલી ગયું? એ ના ના, હું તો એમ કહું કે ઘી નાખ્યું નાખ્યું. હા હા, ડબરામ જોઈ લો જીરી. જાતા ડબરામ જોવા ગઈ, કેટલું ઘી નાખ્યું. અરે અરે માં, જરૂર છે, લોભ લોભ ના વહ છે. હમણાં તારા કાજુ બદામે શર્ટ કરી નાખું જ્યારે લોભ લો કે કોઈ દી ખાવાનું ન કીધું લે. એમ તો અડધો કિલો ઘી જોયું નહીં? હા, અડધો કિલો ઘી જોયું. એ એમ ના ઠલાતા કાજુ બદામ, એને સુધારીને ભૂકો કરી નાખીએ ને તો જાજા દેખાય, એમ એમ નહીં ઓછા નાખીએ, રેવા દે, એમ એમ નાખો. ના ના, અમે તામ આખા જ નાખીએ તો જ ભાવે. કા મોટી વાવ? હા, અમે તામ જ નાખીએ, કાજુ બદામ બહુ અસલ લાગે. બસ લે, હવે આપો, હવે ઘણા નાખી દીધા, એ રાખી દીધું હો ડબલું. શીરામાં તા ઘી ને અસલ કાજુ બદામ ને એલસી નો ભૂકો લસ પસતા હોય ને તો જ ભાવે. ઈ તો બરાબર, પણ છે ને ભૂકો કરી નાખીએ તો જાજા લાગે. આની બાઈ ઉતાર લીધી હો. હવે છે ને હું કયું ની શીરો કરું ઊભી નો છે ને, મારા હાથ પગ દુખી ગયા. હવે છે ને તમે ને સોનલ બે રોટલી કરી નાખો ને શાક વઘાર નાખો. હા, એ તો એમ કરી, હવે રાખ દે ને શીરો, વાંધો નહીં. હવે હવે તો એમ કરી લે. જુઓ કેવી સુગંધ આવે શીરાની. હવે તે ઘી જાજુ હોય એટલે ઘીની સુગંધ આવે. અ, બા કયું નીવી અસલ સુગંધ આવે, એમ થાય ખાઈ જ લઈએ. એટલે જ માં જાજો કયો છોકરાને ને શીરો ભાવે, ખાય બધાય બિસાડા. હુડો ફેરો ઘીનો કાજુ બદામનો નરરમાં તો કેદીને ડબલા ભરીને રાખ્યા હતા, આવી થોડી ખબર હતી. હું તો આખો ડબલો મૂકીને ગઈ. લે છે ને મેં ઠામ લઈ નાખ્યા. હવે ઓલા ઠામ પડ્યા ને બાથરૂમમાં, તી છે ને એ પછી હું કહું ખાઈને હું સોનલ હારે કરી નાખ્યું. કેમ કર તું ઈ ઠામ કરી નાખ. તો છે ને હું સોનલ હમણાં છે ને શાક જાય કુકરમાં છે ને વઘાર નાખું ને છે ને તું ઈ ઠામ કરી નાખ, તો હું સોનલ રોટલી કરી નાખી, હમણાં હું લોટ બાંધી લઉં. એના ના એટલા ઠામ ઉટકા ઘડી કું કહું છે ને ખાઈ લઈ બધાય, પછી એક હારે બધાય થઈ જાય, પછી નહીં વાંધો આવે. છે ને જાનવી પાસે, જાનવીને એકલી ન લાગે ને તી સોનલને કહું કે તું જાનવી પાસે રે, તી ત્યાં બેઠી તો હું કહું ત્રણ જણી સમ કરી નાખ્યું. એના રે ના મોટી હો ને જો છોકરો રડીએ જાઉં જો હે. સોનલને કયો ભેગી રોટલી કરવા લાગે, જાનવી તાઈ બેહે રહોડા માં, એવું કઈ ન હોય માં, બધા એ બેહાય ગાંઠીનું યાર રૂમમાં એકલું જઈને હું બેહું. હાલો છોકરા, હવે મેં શીરો કરી લીધો, હવે હું જાઉં ને છે ને પછી બધાય ખાવા બેહી જાઉં. એ હો, હા તમે જાઓ, વાંધો ના ના તમે જાઓ જ. હમણાં બધાય કે બાયણે જો સુગંધ આવે શીરાની, આ સંદીપને તો એવું આ શીરો ભાવે હો વેવાય. અસલ લાગે ત્યાં શીરો તા. પેલા છે ને થોડોક ધરજો ઠાકોરજીને, હા એટલે શીરો હારો મીઠો લાગે. હા ધર્યો તી. ઓર મારી એકલો શીરો કોણ ખાય? આમાં અડધો પોણો કિલો ઘી ને ભગવાન કાજુ બદામ તા જો નહીં ખા. મને આવી હું ખબર કે વેવાઈને આવા કરીએ. મોતાજી મૂકીને ગઈ કે હજી હમણાં નહીં કરે તા એની શીરો કરી લીધો લે. હાલો શીરો સાઈડમાં મૂકી શાક વઘાર નાખું કાં હો? હા એમ કરો, શાક બટેટાને વઘાર નાખો, શીરા ભેગું અસલ લાગે. ને રોટલી કરી નાખીએ. હા રોટલી હાલો હમણાં કરી નાખીએ. સોનલ તમારે બેઠી હું એકલી કરી નાખી, હું વાંધો. હા બોલાવાય સોનલને ઘડી કરવા લાગે. હા છે ને સાઈડમાં ઢાંકી મૂક દઉં, કાંઈ શાક વઘાર નાખું. હા એમ કરો, ઢાંકીને મૂક દો જરીક વાર. હા ઢાંકી દઉં, કુકર લઈ આવું. બહુ કરીએ સિરાઈ તો બાપા ઘી પૂરું થઈ ગયું, કિલો ઘી લેવું જોઈએ. હું છે ને મારા છોકરા પાસે જરીક જઈ આવું, બધા ઠામ લુવાઈ ગયા. હવે તમે શાક વઘાર લ્યો ને તમે સોનલ રોટલી કરી લ્યો, બસ ખાઈને બધાય ઠામ ઉટકી નાખી. હા તી જાત વાંધો નહીં, હમણાં બટેટાનું શાક વઘાર નાખી. ઘર મારી જુઓ ને જોતા એટલો શીરો કર્યો, ઘીનો રસ હતો, કાજુ બદામ ગયા, ખાંડ ગઈ, લોટ ગયો એટલો થોડોક કઈ સમસી સમસી લઈ લઈ તો હાલે હશે બાપા આવે વાંધો. હમણાં શાક તો થોડુંક જ કરું, જાજુ ખાઈ નહીં કોઈ હાંજે પછી કાલ નાખી દેવું. તેલ ટીપું મૂકીને વઘાર નાખું બટેટા. જાનવી ભાભી આ તમારો રૂમ. હા બહુ જ મસ્ત છે રૂમ તો. ગમ્યો ને તમને? રાત્રે છે ને સેટ બદલી જાય, દિવસે છે ને રેડ રેડ આખો રૂમ લાગે. ઉપર છે ને ભાભી ઓલું લાઇટ મુકાવી ને ઉપર બ્લુ મુકાવી, ભાઈ કે રાત્રે મને બ્લુ કલર બહુ ગમે. હા બહુ જ મસ્ત છે. ભાભી તમે જાઓ હવે સાડી ચેન્જ કરતા આવો. હા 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 દીદી, ક્યાં છે બાથરૂમ? પાછળ છે ને? હા પાછળ છે, જાઓ. સારું ભાભી કેવા સરસ ડાયા મળી ગયા મારા ભાઈને જયદીપને. ઓયમાં હું તો જો કેવી થઈ ગઈ હાવ ગંધારી આખો દી એમાં ને એમાં કપડાં ચેન્જ કર્યા તોય. હા જો તો અરે માં મારી હાલત તો જો, આખું તો જો થઈ ગઈ.
ભાભી કેવા રૂપાળા આવ્યા ને એવા લાગતા તો લે, મસ્ત લે. સોનલ દીદી. હા ભાભી. દીદી, આ કપડાં પહેર્યા તો વાંધો નહીં ને? ના રે ના, મસ્ત લાગે આ કુર્તી લે. એમાં હું માથે જાકી છે, મસ્ત લાગે. એવું કઈ અમારો રિવાજ નથી કે સાડી પહેરવાની હો, કોઈ કઈ મહેમાને નથી અહીંયા, પહેરી રાખો, વાંધો નહીં. ના કે મમ્મી કઈ બોલશે નહીં ને એટલે એમ કહું. એના રે ના, મમ્મી કઈ નહીં બોલે, તમે તમારે પહેરી રાખો ને. હું વળી છે ને ઓલી બીજી જે સાડી હતી ને એ નાખતા ભૂલી ગઈ દીદી, તો પછી આ ડ્રેસ મમ્મી નાખ્યો હશે થેલામાં, મને ખબર નહીં. હું કાલે દીદીને પૂછું, નહીંતર પછી શું કરીશ, બાંધણી પહેરી રાખું. અરે ના ના, મસ્ત લાગો ભાભી, બહુ મસ્ત લાગો. હા તો વાંધો નહીં ભાભી. સાચી જાનવી ભાભી, તમને ગમ્યો ને રૂમ કેવો લાગ્યો? ના, મસ્ત છે હો. તમે ઘર કેમ જોવા નહીં આવ્યા? આવ્યા હોત તો જાનવી ભાભી? ના, પછી મેં મમ્મીને કીધું કે ના, મારે ઘર જોવા નથી જવું. મમ્મી પપ્પા તમે જોયું હોય બરાબર જ હોય. મમ્મી ઘણા આવીને કહેતા હતા કે જાનવી, બહુ જ સરસ ઘર છે, બહુ જ સરસ ઘર છે. કેવું લાગ્યું ભાભી, મસ્ત લાગ્યું ને? હા, બહુ જ સરસ ઘર છે. મમ્મી ક્યારે એટલું સાફ કરી લેતા હશે? મમ્મી કરી લે, મમ્મી કામ ઢોળા બહુ જ છે, કામ જ કર્યા રાખતા હોય. હું અહીં હતી ને તો મને એમ ન કહે કે સોનલ તું કામ કર, પોતે કર્યા જ રાખે, કર્યા જ રાખે. હજી કામવાળી નથી રાખી હો મમ્મી, રાખે નહીં. હા, પણ સાચી વાત છે, કામ થતું હોય તો કરાય, ત્યાં સુધી કસરત પણ થાય ને બોડીની આપણે. હા, એ વાત સાચી. જાનવી ભાભી, બેસો ને અહીંયા. ના ના દીદી, સોનલ દીદી, વા બધા રસોઈ કરે ને, હાલો હું કરવા લાગુ ને કઈ. એ ના ના ભાભી, આજ તમારે કાંઈ ન કરવાનું હોય કામ, આ તો તૈયાર જમવાનું હોય. હા, એ તો બરાબર, પણ હું હાલ કરવા લાગુ ને. ના ના, બેસો બેસો અહીંયા. સારું ભાભી, તમે બેસો, હું હમણાં આવું, મમ્મી પાસે જઈ આવું. ના ના દીદી, હું આવું. ના ના, મારે અહીં બેસવું નથી. અરે ભાભી, આજ તમારાથી કામ ન કરાય. મમ્મી કીધું છે કે તું ને એ છે ને જાનવી ના બેસજો, અમે છે ત્યાં કરી લેશું રસોઈમાં. મારા સાસુ શીરો બનાવી નાખ્યો હશે, મમ્મી શાક વઘાર નાખશે ને ભાભી ને મમ્મી રોટલી કરી નાખશે, હું વાર લાગશે? ના ના દીદી. ના ના જાનવી ભાભી, તમે બેસો, હું હમણાં હું મમ્મીને પૂછતી આવું. હા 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 દીદી, મમ્મી કહે તો મને બોલાવજો, હું આવીશ. હા હા, ટેન્શન ન લ્યો ભાભી, શાંતિથી બેસો, આરામથી. હું હમણાં જયદીપને મોકલું બેસવા. હા હા, વાંધો નહીં. मैंने प्यार तुम्हीं से किया है, मैंने दिल भी तुम्हीं को दिया है, अब चाहे जो जाए मैं दुनिया से अब ना डरूं, तुझसे मैं प्यार करूं। ગમે એવું ઘર હોય, મમ્મી પપ્પાનું ઘર કેવું યાદ આવે. શું કરતા હશે મમ્મી, શું કરતા હશે પપ્પા? ઘર તો જો કેવું છે. મમ્મી કહેતા હતા ને કે જાનવી, ઘર બહુ જ સરસ છે, બહુ ઘર બહુ જ સરસ છે. સાચી બહુ જ સરસ છે ઘર તો, પણ તોય મમ્મીનું ઘર કેવું યાદ આવે નહીં? બિચારા મમ્મી પપ્પા મારા કેવા છે, ઝઘડતા તો નહીં હોય ને? એક તો એ દરરોજ ઝઘડો કરે ને ટેન્શન મને મમ્મી પપ્પાની બહુ યાદ આવે.
I love you, mummy, love you, પપ્પા.